તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. મહત્વના સમાચાર, જમ્મુ કાશ્મીર અને ઉત્તરાખંડમાં હાડ થીજવતી ઠંડી પડી રહી છે. પહાડી પ્રદેશોમાં હિમવર્ષાના કારણે ઠંડીમાં વધારો થયો છે. હિમાચલ પ્રદેશની પાઇપલાઇનમાં પાણી જામી ગયું. તો જમ્મુ કાશ્મીર અને ઉત્તરાખંડમાં હાડ થીજવતી ઠંડીના અહેવાલ મળી રહ્યા છે. પહાડી પ્રદેશોમાં હિમવર્ષાના કારણે ઠંડીમાં વધારો થયો છે. હિમાચલ પ્રદેશની પાઇપલાઇનમાં પાણી જામી ગયું છે. તો હિમાચલ અને ઉત્તરાખંડના પહાડોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. ટૂંક સમયમાં તેની અસર મેદાની રાજ્યોમાં જોવા મળશે. તાજા સમાચાર પ્રમાણે ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બંને રાજ્યોમાં હિમવર્ષાના કારણે ઘણી જગ્યાએ તાપમાન શૂન્યથી નીચે આવી ગયું છે. જ્યારે પ્રખ્યાત તીર્થસ્થળ કેદારનાથમાં -7 ડિગ્રી તાપમાન નોંધાયું. બદ્રીનાથ અને ગંગોત્રી, યમનોત્રી મંગળવારે બપોરથી જ હિમવર્ષા ત્યાં શરૂ થઈ ગઈ. એ જ રીતે જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં પારો -4.8 ડિગ્રી સેલ્સિયસ રહ્યો. દરમિયાન હવામાન વિભાગે પણ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં કેટલાક રાજ્યોમાં તાપમાન સામાન્ય કરતાં થોડું વધારે છે, પરંતુ પર્વતો પરથી ઠંડા પવનો મેદાની રાજ્યોમાં પહોંચતા જ તાપમાનમાં ઘટાડો થશે.